સમસ્ત ક્ષત્રિય સમાજ એક મંચ ઉપર છે ત્યારે મહિલાઓ પણ જે છે ક્ષત્રિય સમાજની તે પણ આવ્યા છે. નયનાબા છે મારી સાથે, તેમની વાત કરીશું. બા, આજે તમે પણ એક મંચ ઉપર થવા માટે આવ્યા છો, શું કહેશો, સૌરાષ્ટ્રના કેવા કેવા પ્રશ્નો છે મહિલાઓને લઈને, ક્ષત્રિય સમાજની મહિલાઓને લઈને, કે એક મંચ ઉપર તમે પણ આજે આવ્યા છો?
ખાસ કરું તો મહિલાઓ કે જે વિધવા મહિલાઓ છે એમના માટે ખૂબ પ્રશ્ન છે કે, અને ખાસ કરીને જે સિંગલ મધર છે અને વિધવા છે એમને ખૂબ પ્રોબ્લેમ થતી હોય છે. અને અત્યારનું યુથ જે બીજી દિશામાં જઈ રહ્યું છે એના માટે એક ચિંતા છે. અને ખાસ શિક્ષણ ક્ષેત્રે પણ ખૂબ સારી અમારી એવી પ્રગતિ થવી જોઈએ એવું ઈચ્છીએ છીએ. બસ એ બધા અત્યારે તો અમારા માટે આ મેઇન મુદ્દાઓ છે. અન્ય બીજા કોઈ પ્રશ્નનું હાલ અત્યારે ચર્ચાઓ નથી. અમારા જે અંદરના મુદ્દાઓ છે એનું જ ચર્ચાનું અત્યારે છે.
ભાઈ, એક પ્રશ્ન પડતર માંગણીનો હતો છેલ્લા કેટલાક સમયથી, પુરુષોત્તમ રૂપાલાની ટિકિટને લઈને આંદોલન કર્યું, ક્ષત્રિય સમાજની અસ્મિતા માટે, નારીની અસ્મિતા માટે આપે આંદોલન કર્યું હતું. તમામ મહિલાઓ એક હતી અને મહિલાઓની સાથે ક્ષત્રિય સમાજ આખો એક મંચ ઉપર હતો. એ સમય હતો કે વર્ષો બાદ ક્ષત્રિય સમાજ એક થયો અને આજે ફરી એક વખત એક થઈ રહ્યો છે. અધ્યક્ષસ્થાન ભાવનગરના મહારાજ સાહેબને આપવામાં આવ્યું છે. કેટલી ખુશી છે એને લઈને અને એ જે પડતર માંગણી છે એને લઈને હવે કઈ રીતની આગળની રણનીતિ થશે?
ખૂબ ખુશી છે, કારણ કે મહારાજા કૃષ્ણકુમારસિંહજી અને એમના ભાઈશ્રી એ જો આમને લીડ કરતા હોય તો એનાથી અનેરો ઉત્સાહ હોય જ ના શકે. અને એક રજવાડું જ્યારે લીડ કરતું હોય તો આપને પણ ખ્યાલ છે કે એની દિશા અને દશા અલગ જ હોય. એટલે ખૂબ આનંદ છે અને ખૂબ ખુશ છીએ અને આશા રાખીએ કે આજે જે સભા ભરાઈ છે એની ખૂબ ચોક્કસપણે એક રણનીતિ તૈયાર થાય અને ક્ષત્રિય સમાજમાં એનાથી ખૂબ બદલાવ આવે.
ભાઈ, રાજનીતિને લઈને ચર્ચા ચાલી રહી હતી કે આ એક મંચ ઉપર થાય તો રાજનીતિ ક્યાંક આવે, કોંગ્રેસ ભાજપની ઠીક છે, પરંતુ ક્ષત્રિય સમાજ એક પોતાનો પક્ષ મૂકી શકે. આ વાત હતી નારી અસ્મિતા સંમેલન વખતે કે જો ભાજપ ટિકિટ ના રદ કરે તો ક્ષત્રિય સમાજ એટલો સક્ષમ છે કે પોતાનો પક્ષ મૂકી શકે છે, અને એ વાતથી ગુજરાતની કોઈ જનતા અજાણ પણ નથી કે ક્ષત્રિય સમાજ કેટલો સક્ષમ છે.
પણ હંમેશા ક્ષત્રિય સમાજ એમ ઈચ્છતો હોય છે કે દરેક સમાજને સાથે રહીએ. વાત રહી રૂપાલાની, તો અમે ફક્ત એની એકની ટિકિટ કાપવાની વાત કરી હતી, એ પણ ભારતીય જનતા પાર્ટીથી ના થયું એટલે એણે અમારી સાથે અન્યાય કર્યો. તો હવે અન્યાયનો જવાબ દેવા માટે, કારણ કે જે અન્યાય થયો એ ક્ષત્રિય સમાજે સહન કર્યો, નો ડાઉટ ખૂબ મહેનત કરી, કામ કરવાનું મહેનત કરવાની ક્ષત્રિય સમાજના હાથમાં હતું. પરિણામ શું આવે એની ચિંતા નહોતી. હા, ઈચ્છતા હતા કે રૂપાલા હારે, પણ ન થયું, કંઈ વાંધો નહીં. પણ હજી પણ ઘણા ઇલેક્શનો છે અને હું એવું માનું છું કે કોઈ પણ સમાજ રાજકીય ક્ષેત્રે સ્ટ્રોંગ બને તો એમાં પ્રોબ્લેમ શું છે? હું તો ઈચ્છું છું કે મારો સમાજ રાજકીય ક્ષેત્રે પણ સ્ટ્રોંગ બને.
બા, તમને કોઈ જવાબદારી આ મંચ ઉપરથી આપવામાં આવશે અથવા તો મંચની અધ્યક્ષસ્થાન પૂરી થયા બાદ કોઈ બી બેઠક બને અને એમાં કહેવામાં આવે કે નયનાબાને સૌરાષ્ટ્ર ઝોનની જવાબદારી આપવામાં આવશે, તો સૌરાષ્ટ્રની અંદર કેવી રીતે તમે કામગીરી કરશો, કેવી રીતે મહિલાઓને સાથે લઈને જોડશો? કેમ કે એક તરફ ભારતીય જનતા પાર્ટી છે કે જે સૌરાષ્ટ્રની અંદર પોતાનું મજબૂત નેતૃત્વ ધરાવે છે અને એમાં તમારે સામે બહુ જ મોટા પડકારો પણ છે.
ચોક્કસપણે, કારણ કે જન્મ થયો ત્યારે ક્ષત્રિયમાં થયો છે, એટલે સમાજને મારે આપવું જોઈએ. સમાજને જ્યારે મારી જરૂર હોય ત્યારે નયનાબાએ ચોક્કસપણે ઊભું રહેવું જોઈએ. અને આજની મિટિંગ છે એ બધા દિશાઓ નક્કી કરવા માટે, બધા મુદ્દાઓ નક્કી કરવા માટે, જવાબદારી નક્કી કરવા માટે થઈ છે. એટલે આ માટે કે ભાઈ કોઈ જવાબદારી કોને મળશે અને ક્યાંથી મળશે અને કઈ રીતના મળશે એ પછી નક્કી થશે. એટલે હું આનો જવાબ આપને ત્યારે ત્યારે જ આપી શકું છું. પણ હા, અત્યાર સુધી મેં કીધું કે જે અમારા પ્રયત્નો છે હંમેશા પ્રયત્નશીલ રહેશે, કારણ કે અમે ખૂબ આશાવાદી સમાજ છીએ. પ્રયત્નશીલ રહેવું એ અમારો ધર્મ છે, ક્ષત્રિય ધર્મ છે, જે હંમેશા કરતા રહેશું.
એક છેલ્લો સવાલ, શું અપીલ કરશો ક્ષત્રિય સમાજની મહિલાઓને, ક્ષત્રિય સમાજના યુવાનોને કે હવે એક મંચ થયા છીએ ગુજરાતની અંદર? કેમ કે ક્ષત્રિય જ્યારે એક મંચ ઉપર થાય ત્યારે દરેક સમાજની એવી આશા હોય કે ક્ષત્રિય છે, અમારી રક્ષા કરશે. એ રજવાડાઓ હતા ત્યારે પણ ગુજરાતની જનતાને આશા હતી કે અમારી રક્ષા ક્ષત્રિય કરી રહ્યો છે, હવે અમે આરામથી સૂઈ શકશું. શું અપીલ કરશો તમારા સમાજના યુવાનો અને મહિલાઓને?
બસ, હું મારા સમાજના યુવાનો અને મહિલાઓને એટલી જ અપીલ કરીશ કે હવે સમય છે, આપણે જાગી ગયા છીએ, પણ હજી વધારે એક થઈને જાગવાની જરૂર છે. ખૂબ બહોળા પ્રમાણમાં આપણે એકજૂટ થઈને લડવું પડશે અન્યાય સામે. ત્યારે જ્યારે તમારે જીત જોતી હોય તો મારા સમાજના યુવાનોએ જાગવું પડશે, કારણ કે અત્યાર સુધી આપણા વડવાઓએ ખૂબ મહેનત કરી છે અને આપણી અસ્મિતાને જાળવી રાખી છે. હવે તમારો સમય છે અસ્મિતા જાળવવાનો, તો યુવાધને પણ એટલું જ જોશથી અને ઉત્સાહથી જાગવું પડશે અને એક થઈને લડવું પડશે.
આભાર નયનાબા, અમારી સાથે વાતચીત કરવા બદલ. તો હતા Naynaba Jadeja, જેમણે કહ્યું હવે સમાજના યુવાનો અને સમાજની બહેનોને જે છે તે એક અપીલ કરી છે કે હવે તમારો સમય છે, સમય તમારો આવ્યો છે, તમે જાગજો અને સમાજ માટે લડત લડજો તો સમાજ આગામી સમયની અંદર એક થશે. કેમેરા પર્સન શુભમ પ્રજાપતિની સાથે પ્રદીપ કચિયા, Newz Room Gujarat, Ahmedabad.